આણંદ જિલ્લાના ગામડી હાઈવે નંબર આઠ ઉપર આવેલ ઓવરબ્રિજ પાસે કેમિકલ ભરેલું ટ્રક રિવર્સ લેતા પલટી મારી હતી. આ ઘટનાની જાણ થતાં આણંદ પોલીસ અને કરમસદ આણંદ મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જે જગ્યાએ કેમિકલ ભરેલું ટ્રક પલટી માર્યું હતું તેમાંથી કેમિકલ લીકેજ થતાં દુર્ગંધ મારતું હતું. આ દુર્ગંધને લઈને આવતા જતા રાહદારીઓ, વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. આણંદ પોલીસ અને કરમસદ આણંદ મહાનગરપાલિકા ફાયર બ્રિગેડ ટીમની સરાહનીય કામગીરી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, કેમેરામેન પોપટ જાદવ, આણંદ.
આપનું નામ?
Dharmeshbhai Gowar, station fire officer, Karamsad Anand મહાનગરપાલિકા.
આજે જે ગામડી બ્રિજ પાસે કેમિકલ ટ્રક પલટી જતા એની અંદર જે ફાયર બ્રિગેડ દ્વારા જે કેમિકલ છાંટવામાં આવ્યું એ બાબતે આપનું શું કહેવું?
ગામડી બ્રિજ આગળ ટેન્કર, આજ સવારે અમારે ફાયર બ્રિગેડમાં કોલ આવેલ કે ટેન્કર પલટી થઈ ગયેલ છે. સ્થળ ઉપર આવતા તે જ્વલનશીલ હોય તો તાત્કાલિક ધોરણે બીજો પણ સ્ટાફ બોલાવી દીધો, બીજી પણ ગાડી બોલાવી દીધી. કે જ્યારે ટેન્કરના માલિક સાથે વાત થઈ તો કે એ જ્વલનશીલ છે ને ઝડપી થઈ જાય એવું છે, એટલા માટે તાત્કાલિક ધોરણે બીજા ફાયર ફાઈટર તથા પોલીસ પ્રશાસનને પણ ફોન કર્યો કે જેથી કરીને ટ્રાફિકની પણ કંટ્રોલ રહી શકે. અને અહીંયા આવીને અમે અમારું કેમિકલ ફોર્મ મારી અને બે ક્રેનો દ્વારા એ ટેન્કર ટોટલી ઊભું કરેલ, કોઈપણ જાતની જાનહાની થયેલ નથી.